તો hey guys, welcome back to my new vlog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો આજે એક પાસે શૂટિંગમાં આવી ગઈ છું હું વડોદરા.
મુન્નાભાઈ નો ફોન આવ્યો.
બોલો, હવે ફોન આવી ગયો છે, મુન્નાભાઈનો ફોન આવ્યો છે, પછી વાત કરીએ.
મુન્નાભાઈ.
તો વડોદરા શૂટિંગમાં આવી છો. કઈ ગામ દીદી? વિશ્રામપુરા ને? વિશ્રામપુરા ગામમાં શૂટિંગમાં આવી ગયા છે. આ જો અમારા દીદી, હા, અમારા દાદા છે, આવી બધા કલાકારો છે.
હમ દાદા
અને હજુ અમારા ડાયરેક્ટર નો પ્રોડ્યુસર તો ગયા
ગયા લોકેશન જોવા.
લોકેશન જોવા ગયા છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. લોકેશન તો બતાવીએ અને અમે પેલા રેડી થઈ જઈએ, નકર આવીને તો બોલશે બા.
રંજન, શું કરા તું?
હા, કોઈની ભૂખ લાગી.
અલ્યા, ચમ આવું નવું બેઠું છે? રેડી નહીં થવાનું?
તૈયાર તૈયાર થતા થતા ગાઈસ ભૂખ લાગી હતી મને. જો હજુ તો હજુ ચાલુ નહીં કરે શૂટિંગ, પણ મારા દીદી માટે હા એ ઘેરથી મેં ખબર હતી કે ભૂખ લાગે છે મને, લઈને આવ્યા રોટલી અને સબ્જી બે લઈને આવ્યા હતા.
ઓ ઓહો હો,
પેલા ઝાપટું લઈએ, પછી શૂટિંગ કરીએ.
એકલી એકલી ખાવું, મને નહીં ખવડાવે?
હેડો કે તમે આવવાનું.
ઓહો.
અને હું તૈયાર થઈ ગઈ છું, તમે જોઈ શકો છો. અને અમારી દીદીએ મને તૈયાર કરી છે, કેમ કે જો એના મેકઅપ મેન બી છે, સ્ટોરી રાઇટર બી છે અને પોતે એક્ટિંગ બી કરે છે, બરાબર. અને એમના મિસ્ટર કેમેરામેન છે, ડાયરેક્ટર છે. જો અમારી સ્ક્રિપ્ટ આપી દીધી છે, બરાબર. તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આપણે જોઈએ કયા કયા સીન છે. બે સીન પત્યા છે, હજી બીજા લેવાના બાકી છે. તો ગાઈસ ફાઇનલી જુઓ, મારો શોટ પતી ગયો છે, પણ હવે ફાઇટિંગ સીન જોઈ લો. સમસાનમાં ફાઇટિંગ સીન લે છે અમારા દાદા હ, પછી વિલન દાદા હ, બીજા બધા કલાકારો, એની છોકરી હ, એમના રોલ છે. એટલે અમે જઈએ છીએ અમારી જગ્યા પર પાછા. અહીં ફાઇટિંગ સીન થાય, અમને જોવા નહીં મળે. તમે બધા એમ કહે કે સમસાન છે એટલે તમે જતા રહો ઘેર.
હા,
શું કેવું? આમાં ડબરો પાછો અંગાત એટલે એમ કે સમસાન.
નાનો ડબરો છે નાનો, એટલે ના જવાય.
હા, એ તો ખબર નહીં જવાય કે ના જવાય ગાઈસ, ખબર નહીં એમને, પણ અમે જઈએ જ. જો રસ્તો પકડ્યો. તો કન્ટિન્યુ બ્લોગ બના લેજો. હજી તો કેટલા વાગે ખબર નહીં શૂટિંગના. હે જો જંગલ જંગલ જંગલ.
તો ગાઈસ, શૂટિંગ કરતા કરતા શરદી થઈ ગઈ બરાબરની, આંખોની પાણી નીકળે છે. શૂટિંગ કરતા કરતા એક ઝાડ પડ્યું છે, તો બતાવજો. રામફળ અને રામફળ કહેવાય. સીતાફળ જેવી સ્મેલ આવે પણ રામફળ કહેવાય મને. ખાવામાં બી મસ્ત લાગે છે. હજુ પાક્યા નહીં, પાક્યા હોત તો ખાઈ બધા કંઈ કેવું લાગે છે. આ બાજુ જો, અરે શું કહેવાય, ભૂલી જઈ. તુવેર બી ઉગાડી છે. મસ્ત મસ્ત લોકેશન છે. અમે બે જણા બેહી રહ્યા શાંતિથી. હજુ ફાઇટિંગના સીન પતા પછી અમારો સીન લેશે, તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
હમ એટલે કે છોકરું રાખી છે તમને કરે છે.
જા, એટલે સહી કર સલીમભાઈ, સહી કરો કરો. છોકરીને દાદાને બોલાવી લો. ચાલો બાપુજી, ગુડ્ડી. અહીંયા બોલાવી લો, અહીંયા બોલાવી લો, તમારા પાસે બોલાવી લો. ગલે મળો છોકરીને. એટલે કેમ આવું થાય? બોલો.
ત્યાં સુધી આ લોકોને લઈ લઉં.
બોલ. હે, હા,
સાલ ઓડાઈ દેવાની ઠંડી
તો ગાઈસ, હાથ વાગી ગયા છે, જોઈ શકો તમે.
શું કીધું કરવા ભાઈ?
શૂટિંગ હજુ ચાલુ મારું.
ભાઈ ચંપલ મારા પપ્પા કઈ ગયા?
આ મારા જનકભાઈ રહ્યા ને, એ જલ્દી શૂટિંગ પતાવતા નહીં.
એ પપ્પા
પણ જો બેન, રોટલા બનાવવાનું ચાલુ છે અને હજુ બે સીન બાકી છે. બે સીન પતાવી અને પછી નીકળીએ. પછી જો અમાર
આવી ગઈ કમ્પ્લીટ અંદર.
જનકભાઈ, શું કે આવા મિત્ર, કોઈ કેવું તમારા?
હા, બસ લાઈક સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલ.
અમારા જનકભાઈ નવો આજે મસ્ત સ્ટોરી બનાવી છે, તો ટૂંક સમયમાં આવવાની, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચેનલનું નામ તો ખબર નહીં. ચેનલનું શું હો બનાવવાનું હો?
બનાવીશું તો.
નવી ચેનલ છે. ભૂક્કા કાઢ નાખે એવું વીડિયો બનાવે છે. શોર્ટ મૂવી છે, કલાકની હે ને, કલાક અડધો કલાક નહીં, કલાક નહીં. અને અમારા દાદા, દાદા જય માતાજી.
જય માતાજી.
અમારા દાદા બી એક નંબર રોલ કરે છે. દાદાની તો વાત જ ના થાય. દાદા કેવું નહીં, બધા વિલનનો રોલ આલો કે ગમે તેવો રોલ આવો, મોટા મોટા પિક્ચરમાં ઘણું કામ કરે દાદા. તો અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ભવાની.